તો અત્યારના હાલના મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. પ્લેન ક્રેશની દુર્ઘટનામાં બસો પંચાણું જેટલા લોકોએ જીવ ગુમાવ્યો છે, ત્યારે ડોક્ટર રજનીશ પટેલ કે જેઓ એડિશનલ મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ છે તેમનું નિવેદન સામે આવ્યું. અત્યાર સુધી ઓગણીસ મૃતદેહો સોંપાયા હોવાનું તેઓએ જણાવ્યું છે. ડીએનએ સેમ્પલ મેચ થતા મૃતદેહ સોંપાયા હોવાનું ડોક્ટર રજનીશે જણાવ્યું હતું. તંત્ર દ્વારા મૃતદેહ પહોંચાડવાની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. એકત્રીસ જેટલા ડીએનએ મેચ થતા પરિવારને જાણ કરાઈ છે. ડોક્ટર રજનીશ પટેલ એડિશનલ મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટનું નિવેદન સામે આવ્યું છે. ઓગણીસ જેટલા પરિવારોને તેમના સ્વજનોના પાર્થિવ દેહ સોંપવામાં આવ્યા છે. અત્યાર સુધી ઓગણીસ મૃતદેહો સોંપાયા છે. ડીએનએ સેમ્પલ મેચ થતા મૃતદેહ સોંપાયા હોવાનું જાણવા મળી રહ્યું છે. તો તંત્ર દ્વારા મૃતદેહ પહોંચાડવાની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. ડોક્ટર રજનીશ દ્વારા પત્રકાર પરિષદ યોજી અને આ માહિતી આપવામાં આવી હતી. એકત્રીસ જેટલા ડીએનએ મેચ થયા છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા વિરેન્દ્ર ભાટી અમારી સાથે જોડાયા છે. વિરેન્દ્ર, એકત્રીસ ડીએનએ મેચ થયા છે, ઓગણીસ પરિવારોને તેમના મૃતક સ્વજનોનો પાર્થિવ દેહ આપવામાં આવ્યો છે, શું વિગતો?
બિલકુલથી ધ્વનિ કે ગત મોડી રાતથી તે અત્યારે વહેલી સવાર સુધીમાં ઓગણીસ જેટલા જે મૃતકો હતા તેમના પાર્થિવ દેહ છે તેમના પરિવારજનોને સોંપવામાં આવ્યા છે. અમદાવાદ હોય, બરોડા હોય, ખેડા હોય તેમજ વિસનગર સહિતના જે મૃતકો હતા તેમના પાર્થિવ દેહ છે તે તેમના પરિવારજનોને એસ્કોર્ટ સાથે મોકલી આપવામાં આવ્યા છે. બીજી બાજુ વાત કરવામાં આવે ધ્વનિ તો થોડીવાર પહેલાં જ રજનીશ પટેલ જે એડિશનલ સુપ્રિન્ટેન્ડન્ટ છે તેમના દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેને જે રજનીશ પટેલ દ્વારા છે તે સત્તાવાર માહિતી આપવામાં આવી છે. તેમાં એકત્રીસ જેટલા ડીએનએ છે તે મૃતકોના અત્યાર સુધીમાં મેચ થયા છે. બીજી બાજુ તેમને તે પણ પૂછવામાં આવ્યું હતું કે પૂર્વ મુખ્યમંત્રી જે વિજય રૂપાણી છે તેમનો પાર્થિવ દેહ છે, તેમનો મૃતદેહ છે, તેમનો ડીએનએ અત્યાર સુધીમાં મેચ સામે આવ્યો છે કે નથી આવ્યો, તો તેમના દ્વારા સત્તાવાર કહેવામાં આવ્યું છે કે હજી સુધી પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનો જે ડીએનએ મેચ છે તે હજી સુધી નથી થયો. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો જે તંત્ર છે તેના દ્વારા તમામ પ્રકારની માહિતી તેમજ જે મૃતકો છે તેમના પરિવારજનોને ટેલિફોનિક જાણ કરવામાં આવશે અને તે જાણ સિવિલ હોસ્પિટલ તરફથી કરવામાં આવશે. તેમજ અન્ય કોઈ લોકો દ્વારા તેમને ટેલિફોનિક જાણ કરવામાં આવે છે તો તેમાં તેમને ભરમાવવું નહીં, કોઈના દ્વારા પૈસાની લેતી દેતીની માંગણી કરવામાં આવે તો તેમાં પણ આવું નહીં, કારણ કે અત્યારે સોશિયલ મીડિયા હોય કે સાયબર ગઠિયાઓ હોય તેમના દ્વારા આ પ્રકારની જે કાવતરા છે તે કરવામાં આવતા હોય છે. પરંતુ આસિસ્ટન્ટ જે એડિશનલ સુપ્રિન્ટેન્ડન્ટ છે તેમના દ્વારા સત્તાવાર રીતે કહેવામાં આવ્યું છે કે કોઈ પણ મૃતક હશે, તેમનો મૃતદેહ હશે, તેમનું જ્યારે પણ ડીએનએ મેચ થયું હશે તો સિવિલ તંત્ર દ્વારા તેમને ટેલિફોનિક ફોન કરીને જાણ કરવામાં આવશે ને ત્યારબાદ તેમનો જે પાર્થિવ દેહ છે તેમના દ્વારા જે તે એડ્રેસ, એટલે કે તેમના સિટીનું એડ્રેસ હોય કે તેમના વતનનું એડ્રેસ હોય, જે એડ્રેસ આપવામાં આવશે તે એડ્રેસ ઉપર એસ્કોર્ટ સાથે મોકલી આપવામાં આવશે. ધ્વનિ.
જી બિલકુલ વિરેન્દ્ર, ખાસ કરી અને વિજય રૂપાણીને લઈ અને કોઈ સમાચાર મળી રહ્યા છે કે કેમ? શું ડીએનએ મેચ થયા છે એ અંગેની કોઈ જાણકારી ખાસ મળી રહી છે કે કેમ?
બિલકુલથી ધ્વનિ, અગાઉ આપને જણાવ્યું તે મુજબ ફરી એક વખત કહેવા માંગીશ કે વિજય રૂપાણી જે પૂર્વ મુખ્યમંત્રી ગુજરાતના હતા તેમનું ડીએનએ હજી સુધી મેચ થયું નથી. જ્યારે પણ ડીએનએ મેચ થશે તો સત્તાવાર રીતે સિવિલ તંત્ર દ્વારા છે તે જાણ કરવામાં આવશે. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો જે માહિતી સામે આવી રહી છે તેની વાત કરીશું ધ્વનિ, તો જ્યારે પણ સો ડેડ બોડી હોય છે અને તે સો ડેડ બોડીના ડીએનએ જે જ્યારે સેમ્પલ લેવામાં આવતા હોય છે, એટલે કે એક રિપોર્ટ માટે દસ હજાર જેટલા ટેસ્ટ કરવામાં આવી રહ્યા છે. ફોરેન્સિક લેબ જે ગાંધીનગર ખાતે આવેલી છે તેની અંદર સો ડેડ બોડી હોય તો તેના જે સો ડીએનએ ટેસ્ટ લેવામાં જ્યારે આવતા હોય, એટલે કે રિપોર્ટ માટે દસ હજાર જેટલા ટેસ્ટ કરવામાં આવે છે. ત્યારબાદ એક ડીએનએ રિપોર્ટ થતો હોય છે ને તે ડીએનએ રિપોર્ટ જ્યારે સક્સેસ જતો હોય છે ત્યારે તે મૃતકોના જે સ્વજનો છે તેમને જાણ કરવામાં આવતી હોય છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો જેટલા પણ ડીએનએ મેચ થાય છે તેમનો કોન્ટેક્ટ તેમના પરિવારજનોનો ફરી એક વખત કહેવા માંગીશ કે કરવામાં આવે છે, સિવિલ તંત્ર દ્વારા જાણ કરવામાં આવે છે ને ત્યારબાદ આ જે મૃતદેહ છે તે સોંપવામાં આવે છે. ગત મોડી રાતથી તે અત્યાર સુધીની ફરી એક વખત કહેવા માંગીશ કે ટોટલ જે મૃતદેહ સોંપવામાં આવ્યા છે તે પાર્થિવ દેહ તેમના પરિવારજનોને જે સોંપાયા છે તેમાં ઓગણીસ જેટલા પાર્થિવ દેહ છે તે અત્યાર સુધીમાં સોંપવામાં આવ્યા છે અને આ તમામે તમામ ડીએનએ મેચ થયા હતા તે પાર્થિવ દેહ સોંપવામાં આવ્યા છે. ધ્વનિ.
જી આભાર વિરેન્દ્ર સમગ્ર.